પલસાણા તાલુકાના ગોટિયા ગામ નજીક દિલ્હી-મુંબઇ એક્સપ્રેસ હાઈવેનો એક ભાગ ધરાશાયી થયો છે. આ ઘટનામાં ગોટિયા ગામના અંડરપાસની દિવાલ પણ તૂટી પડી છે. સ્થાનિક રહેવાસીઓએ આ ઘટનાનો વીડિયો બનાવી સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો છે. હજુ એક્સપ્રેસ હાઈવે લોકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો નથી ત્યાં જ માર્ગ ધસી પડવાની ઘટના સામે આવી છે. આ ઘટનાએ National Highway Authority of India NHAIની કામગીરી સામે અનેક સવાલો ઊભા કર્યા છે. આગામી થોડા દિવસોમાં જ આ એક્સપ્રેસ હાઈવે જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવશે. આ માર્ગથી દરરોજ હજારો વાહનો પસાર થવાના છે. સ્થાનિક આગેવાન સ્વાતિ પટેલ જણાવ્યું કે આ તંત્રને તાત્કાલિક આ બાબતે ધ્યાન આપવું જોઈએ અને જવાબદાર અધિકારીએ નિરીક્ષણ કરવું જોઈએ. આ ઘટના અંગે પબ્લિક એપના પ્રતિનિધિ દ્વારા એનએચએઆઈના પ્રોજેક્ટ ડાયરેક્ટર સંજય યાદવને સંપર્ક કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ તેમનો સંપર્ક થઈ શક્યો નથી.
હું સ્વાતિ પટેલ, બારડોલી. આજે જ્યારે હું એનાથી નીરજગામ પાસ થઈ રહી હતી ત્યારે એના ગોટિયા અંડરબ્રિજ અંડરપાસ આવે છે, તો ત્યાંથી પસાર થઈ રહી હતી ત્યારે મારી નજર અત્યારે દિલ્હી-મુંબઈ એક્સપ્રેસ વે બની રહ્યો છે અને ટૂંક સમયમાં જ એનું ઉદ્ઘાટન થશે અને આવનાર દિવસોમાં હજારો વાહનો ત્યાંથી પાસ થશે. તો ત્યાં જે અંડરબ્રિજ છે, અંડરપાસ, એની ઉપરની વોલ તૂટીને નીચે પડી ગઈ છે અને એની હાલત ખૂબ જ ગંભીર દેખાઈ આવે એવી છે, કારણ કે હજુ તો આ ખુલ્લો મૂકવામાં નથી આવ્યો અને આવનાર દિવસોમાં આ રોડ ઉપરથી હજારો વાહનો જશે અને ત્યારે આ રોડની હાલત કેવી થશે એ જોઈ શકાય છે, કારણ કે અંડરપાસની પુલ જે ખરો એની વોલ અને વોલને અડીને આખી ભેખડ ખસીને નીચે પડી ગઈ છે. તો એ જોતા એવું લાગે છે કે ખરેખર સરકાર આ રોડ, રસ્તા, પુલ બનાવવામાં ગંભીરતા દાખવતી નથી.